નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. Ahmedabadમાં મદરેસાની તપાસ દરમિયાન શિક્ષક ઉપર થયેલા હુમલાને લઈને અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ આકરા પાણીએ જોવા મળી રહી છે. મદરેસાની તપાસને લઈ અને ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કેટલીક માહિતી માંગી છે, જેમ કે મસ્જિદ અને મદરેસા કેટલા સમયથી કાર્યરત છે, તો જમીન કોની માલિકીની છે, બાંધકામ ક્યારે થયું તે માહિતી માંગવામાં આવી છે. તો મદરેસામાં કેટલા બાળકો અભ્યાસ કરે છે અને કેટલા સમયથી કરે છે તે સબબ માહિતી માંગવામાં આવી છે. આગામી સમયમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરશે. સમગ્ર ઘટનામાં પોલીસ જિલ્લાવાર તપાસ કરશે, જેમાં પંચમહાલમાં અડસઠ મદરેસા, જૂનાગઢમાં છાસઠ મદરેસા, તો સુરતમાં ચાલીસ મદરેસા, વલસાડમાં છત્રીસ મદરેસા, મહેસાણામાં અઠ્યાવીસ મદરેસા, દાહોદમાં સત્યાવીસ, જામનગરમાં પચીસ મદરેસા આવેલી છે. તમામ જગ્યાઓ પર તપાસ હાથ ધરાઈ છે. મદ્રેસાઓમાં ભણતા તમામ બાળકો સામાન્ય શાળામાં પણ શિક્ષણ મેળવે તે જરૂરી હોવાથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા તાજેતરમાં જ ગુજરાતના મુખ્ય સચિવને પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં સરકારી અને ગ્રાન્ટેડ કે માન્યતા પ્રાપ્ત મદ્રેસાઓમાં ભણતા બિન મુસ્લિમ બાળકો અંગે ભૌતિક ચકાસણી કરવા અને અનમેડ મદ્રેસાઓનું મેપિંગ કરવા સૂચન આપવામાં આવ્યું છે. ઉપરાંત તમામ બાળકો અન્ય સામાન્ય સ્કૂલમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ કરવા આદેશ કર્યો છે.